આખા વિશ્વનો જો ધણી હોય ને તો મા ભગવતી દેવી શક્તિ છે. ધણી છે કોઈક બીજા થઈ ગયા બીજા. હા, ખરેખર ભક્ત દીકરી જ શક્તિ જ આ બાપુ સર્જન કર્યું છે. માનું પદ છે ને બાપુ ટોચે છે. માં છે એ માં છે. સમર્પણની મૂર્તિ બાપુ, મમતાનો મા સાગર જેને કહેવાય એવી માં. તમે જો માં નવ મહિના ઉદરમાં રાખે, એનો જન્મ આપે, લાલન પાલન કરે, બેહતા બોલતા માતા ખાતા પીતા બધું માં શીખવે. અને નામ વાય બાપાનું લાગે. બોલો, માનું ન લાગવું જોઈએ. માનો ભોગ છે એટલો બાપનો નથી, બધાને ખબર છે. એમાં હું આવી જાઉં ને, ફલાણા ભાઈ ફલાણા ભાઈ જોઈએ, ફલાણા ભાઈ ફલાણી માં, એવું ન હોય. હોય માએ સમર્પણ કરી દીધું કે એની વાહેના બાપાનું રાખો. કે શું કામ? એ કે આ દારૂની કોથળીઓ તોડીને ધૂળીમાં માથું ઘાલીને પીડ્યો હોય, કોક એમ કે આ કોનો છે? ફલાણી માનો છે એમ કે છે, મારા ખોળી એમ જીવ નહીં રહે. એની વાહેના બાપાનું રાખો. આ સમર્પણ છે, ત્યાગ છે. રામ, માં જેટલો ત્યાગ બાપુ આ દુનિયામાં દીકરી અને એક સંત, આ બે જ બે જ વ્યક્તિ દુનિયામાં ત્યાગ કરી શકે. બાકી કોઈને આ તમે કદાચ આ પાંચ હજાર રૂપિયા ઉડાડી જાવ તો કે ત્યાગ ન કહેવાય. એ તો તમારે આટલા બધા માણસ સારું દેખાડવું એટલે ઉડાડતા હોય. હા, ત્યાગ તો બાપુ દીકરી કરી શકે. અઢાર વર્ષ સુધી બાપના ઘરે રહ્યા પછી બાપ દીકરીના લગ્ન કરે ને હરફ કાચડી ઉતારીને વ્યો જાય, એમ દીકરી વહી જાય કે હવે આ ઘર મારું નથી, દીકરી કહી શકે. પચાસ વીઘા જમીન હોય, બે ભાઈ હોય ને, પચીસ પચીસ વીઘાના બે ભાગ પાડે, પણ દીકરી કોઈ દી કોર્ટે ચડીને કીધું નહીં કે મારા બાપાએ મારા ભાઈને વેચી દીધું, મને કાંઈ ન આપ્યું, એવું આજની તારીખમાં દીકરીએ કીધું નથી. આનું નામ સમર્પણ કહેવાય. અને વેચ જમીન હાટું હગો ભાઈ હગા ભાઈને મારી નાખે. બોલો, એક જાય ઉપર, એક જાય માલપા, જમીન તો અહીંયા અહીંયા પડી હોય. પછી ઓલો માલપા જો એની ખબર કાઢવા જાવ એટલે શું કે ઓલું પચાસ વીઘાનું રહ્યું જાય ભલે જાય, પણ મારે બારો કટાવો તા વેચ જવા દીધી હોત તો. તારે મોડું થઈ ગયું હોય રામ. દીકરીઓ બાપુ હજી સુધી કોઈ દી કોર્ટ નથી ચડીને દીકરીઓનો જે ત્યાગ છે ને, દીકરીનું જે સમર્પણ છે ને, એટલા માટે જ માએ કીધું કે એની વાયના બાપનું રાખો, મારે ના જોવે. અને હારા દીકરા છે એની વાય માનું લાગે. હનુમાનજી કોનો, અંજનીનો, કર્ણ કોનો, કુંતીનો, ભીષ્મ કોનો, ગંગાનો, શિવાજી કોનો, જીજાબાઈનો, ગાંધીજી કોનો, પુતળીબાઈનો. હારા હારા માના બગડેલા બાપાના. માં જો ઉપર બેઠી છે, જામ જાઓ, આરાસુર જાઓ, પાવાગઢ જાઓ, ચોટીલા જાઓ, બધે માં ઉપર બેઠી. શું કામ? મારા સંતાનની નજર રે. બાપા બધા ભોંયરામ છે, ત્રંબકેશ્વર ને રફાળેશ્વર ને ભોંયરેશ્વર ને રિયા રિયા સલમુ દાબે. માન બાપમાં બાપુ ધરતી ને આસમાન જેટલો ફરક છે. હું તો આ બહેનોને ખાસ હાથ જોડીને વિનંતી કરું કે તમારા લગ્ન થઈ ગયા પછી તમારા સાસુ સસરા છે ને એ જ તમારા માતા પિતા. હારી પેઢી જોતી હોય ને તો બાપુ મા બાપની સાસુ સસરાની સેવા કરજો. હારી પેઢી એમનામ ન થાય. ભગવાન હારો દીકરો દે, હારો શું અહીંયા ગોદામ છે?
એમ દીકરો નો મળે. તમારે વાવવું પડે બાપુ. ગઈઢા માવતરના આશીર્વાદ લ્યો ને જો આપને ટેકો દેવા સંતાન નો થાય તો આપણે ભજન ગાવાનું બંધ કરી દઈએ. હું તો એમ કહું કે ઉદરમાં સંતાનનો વિકાસ થતો હોય અને એક વખત રામાયણ ગીતા હોરા નીકળી જાવ ને બાપુ, જો માય કાંગલું સંતાન થાય તો ગાવ ને હું જિંદગીમાં ન ગાવ. આપણા સંતોનો શાસ્ત્રોનો પાવર કેટલો છે. એક હનુમાન ચાલીસાનો રોજ પાઠ કરો બાપુ, દીકરો કોઈ દી મોળો ન થાય. બાપ દીકરી હોય તોય મોળી ન થાય, એને કોઈ દી તમારા હાથ પેઢીના નામને ડાઘ ન લાગે એવું સંતાન થાય. વહુ હારો ભેગા પાણી પૂર્યું શું હતા હોય ત્યાં પરજા કેવી થાય? શું અત્યારે આપણે વાત શું કરીને શું વખાણ કરવા? આ તો બાપુ આ આપ ફાયદો છે ને વાત કરું છું, આમાં કઈ મારથી સુધારો થઈ જાય એવું કઈ છે નહીં. પણ મને મારો કહેવાનો મિનિંગ એ છે, સારી પેઢી વગર બાપુ આ દુનિયામાં છે ને સુધારો નથી આવતો. તમે જોવો તો કે હિન્દુ રાષ્ટ્ર બનાના હે મેરા ભારત મહાન, ખટારા ટાંટા લખી ભારત મહાન થાય? હે, દિવાલો માથે લખીને કે ભારત મહાન થઈ જાય? મોબાઈલ ખોલો તો આપણા ને આપણા ટાંટિયા ખેંચતા હોય, લો આમાં ભારત ચારે મહાન થાય? એમ ન થાય રામ, મારે ને તમારે સમજવાની જરૂર છે. અમે અમે આટલા બધા પ્રોગ્રામ કરીને એમાં ભૂલ અમારી જ્યાં આવે એ હાટું બેઠા હોય. બોલો અમુક એટલે અમે આ કોઈને ગાળું દેવા આવ્યા છીએ, આમાં આખી રાતમાં કઈ લેવું જ નહોતું અને જીવતાની ભૂલ ન થાય કોઈને મરેલા થાય, પણ એ હાટું જ બેઠા હોય કે આ દીકરો મારો સડ્યો હોય ને ચેદુનો, આની ભૂલ જ્યાં આવે. જોવો તો ખરા, ફોન કરવા જેવા છે ત્યાં કરો ને કોકને. આ સરહદ ઉપર દી ઉઠાડે હરિયા હરિયા, કોકના ઘરમાં બેનું દીકરીને ઉપાડી જાય, કોકના મર્ડર કરી નાખે, કોઈના લઈ બૂસ મારી દે, કોકને જ કરો ફોન. અમે તો ભગવાનનું નામ લઈ છે, કદાચ રામની જગ્યાએ કૃષ્ણ બોલી ગયા હોય તો અમે જ્યાં મોટો આપ ફાટી ગયો, આમ ન બોલાય, લ્યો બોલો, અમે જ્યાં મોટો લાખ બે લાખનો ખર્ચો કરી નાખ્યો હોય છે. કહેવાનો મારો મિનિંગ એ કોઈ એમને સાંભળતું નથી, અમને સાંભળે જોઈ નથી શકતા. આ અત્યારે મારે આ લાઈવ હાલે છે ને, મારો દીકરો ભેગો આ લાઈવ હાલે છે ને, એ અમારે અહીંયા વિરોધી છે ને, એ અત્યારે અહીંયા ઉજાગરો કરે. આમ તો જો, આમ તો આ મારો દીકરો બેઠો ચા ગયો છે, આ બોર્ડ વાંચતા છે, ચા છે, ચા જ્યાં ગામ છે, આમ તો જો કેટલા જણા ભેગા કરીને બેઠો છે, અને જોવો તો ખરા કેટલા જણા સાંભળે, અને એમાં જ અમારું હાલ્યું. હું તો એમ કહું કે આપણી ટીકા નિંદા કરે ને એમાં ભગવાનને કહેજો, આપણા જેદી આપણને નડવા માંડે ને એટલે સમજી લેજો કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. આપણા આપણને નડે તેથી સમજી લેજો કે ઠાકર ત્રાજવે આવ્યો હોય. મીરાને કોણ નડ્યું? રાણો. પ્રહલાદને કોણ નડ્યું? એનો બાપ. નરસિંહ મહેતાને કોણ નડ્યું? એની નાત. પાંડવોને કોણ નડ્યા? કૌરવ. પોતાના નડ્યાને પછી જ ઇતિહાસ થયા. આપણા નડે પછી રોદડા ન રોવા. સમજી લેવાનું કે ઈશ્વર ત્રાજવે આવ્યો હોય તો જ આપણા આપણને નડે. ને ધરમપુર સુધી ઓળખે ને ત્યાં પડખે પડ્યા એ ન ઓળખે, નથી ઓળખતા.
આપણા રહી જાય ને બીજા કરી જાય. સવારામ બાપા બાપુ બજાણા બજાણાની બજારમાં પીપળીથી બજાણા ભજન કરવા આવે ને, એ બાપુ બજાણાની બજારમાં ભજન કરે, સુરતા કોઈ સુગડ સમેટે, સાહેબ ઘટમાં ભેટે, તીર્થ વ્રત બહુ કરે, જાય બદરીને. ભજન તમને નહીં સમજાય એટલે તે હું આ બધું બોલવાનું કરું છું. ભજન ભજન ચાલુ કરીને તો તમે આમ ભાગી જઈશ, કારણ કે ભજન સમજાય એવું જ નથી. ભજન એટલે એક એક ભજન છે ને, એક એક ભજન એવું કહે છે કે પેલા મેં જન્મ્યા, પછી જન્મ્યા બડા ભાઈ, ધામધૂમથી મારા બાપા જન્મ્યા ને પછી જન્મી મારી માં. વહાં ભાંગી નાખે કે નહીં કહો? પેલા હું જન્મ્યો, પછી મારા મોટા ભાઈ, પછી મારા બાપા ને પછી મારી માં, આવું હોય. એમ કહે છે હોય એવા તમને ન સમજાય પ્રશ્ન તમારો છે. આ સમજાય એમ છે જ નહીં. અને સમજાણું ને એ બાપુ બાણું લાખ માળવાનો ધણી ભરથરી સાધુ બની ગયા, સમજાઈ જાય તો. એમ એવું હેલું નથી. અમે બહાર જઈએ ને આવા આવા આ વક્તા બાપુ રહ્યા ને, એવા બાપુ હારે અમે હોય ને તો અમને એમ કે હાલો હાલો પગલા પડાવવા તમારા તે. અમને એમ કે હાલો અમારે ઘરે પગલા પડાવવા. એમ એમ કે ભાઈ સાધુ સંતો ના હોય, અમારા શું હોય? ના ના બાપુ, અરે તમે હાલો તમારા પગલા પડાવવા. આપણે એમ તો હાલો સાહેબ. પછી આપણે હાલો ને રાજી થાય, અહીંયા ચા પાણી બાપણી કરીએ, પછી ઘરે જાય ને ઘરના શું કે ખબર કે બહાર ઉભા રહેજો, પગલા પડશે, પોતા કર્યા. આપણે એમ થાય ઓલા મફત પાડી છે તો નથી પાડવા દેતા, ઓલા પડાવવા હાટું થઈને મથે છે. એટલે સમજાતું જ નથી. પણ કહેવાનો મારો અર્થ શું છે કે બે હાચા છે, બે મારે સ્વીકારી લેવાની વાત છે. મારો કહેવાનો અર્થ એ છે, બે હાચા છે. આ પગલા પડાવે છે ને એ હાચા છે, ઘરે પગલા નથી પાડવા દેતા ને એ હાચા છે. સ્વીકારી લેવાની વાત છે, ને કે અહીંયા દેકારો ન કરાય. હાલ તો અમારી ભેગી અમને દસ જણા પગલા પડાવે છે, એ ડખો ન ઊભો કરાય. કારણ કે તમે એક જ એક દી જ પગલા પડાવવાનો છો, ઓલા ત્રણે સાઠ દી રોટલા બનાવી દે, એટલે એ કે એ કરવું પડે. પણ સમજાતું નથી. કહેવાનો મારો મિનિંગ શું છે? સમજાતું નથી, સ્વીકારી લ્યો. તમે જે પરિસ્થિતિમાં છો ને એને સ્વીકાર. અત્યારે વરસાદ આવે કોઈને ગમતો નથી, પણ કોઈથી રોકાય એવું છે? સ્વીકારવું જ પડે. અમારે હમણાં હમણાં ત્રણ ચાર પ્રોગ્રામ ફેલ થયા, ફોન આવે એ ડોમ ઉડાડી દીધો, આવતા નહીં. સ્વીકારવું પડે. માણાએ કર્યું એટલે તરત મોટો મહાભારત કરે. એવું રામકથાનું બાપુ સરસ મજાનું આયોજન કર્યું. હનુમાનજી મહારાજ ને એકસો ને અઠ્યાવીસ અઠ્યાવીસમાં બાપુ પાટોત્સવ. વાહ, હનુમાનજી બાપુ છે ને અજર અમર છે. અજર. હું તો હું તો પ્રોગ્રામમાં જાહેરમાં કહું કે એક મેલડીમાં ને એક રામાપીર ને એક હનુમાન, ત્રણ ને તમે હવારે નાળિયેર માનો ને બપોરે ભડાકો કરે એવા હે દેવ. ત્રણ દેવ એવા છે બાપુ, આમ તમારે ભડાકો બોલાવે અને હાજર જ છે. અમે હમણાં કીધું એમ, આ તમારે રોજ વરસાદ આવે છે હનુમાનજીના પ્રતાપે. હનુમાનજી તમને કહે છે કે હું હાજર છું, તમે ગભરાતા નહીં. આ વરસાદ આવે એટલે તમને પ્રમાણ, કારણ કે નજરે તો આપણે આપણી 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 એવી દ્રષ્ટિ નથી કે આપણે નજરે જોઈએ, આપણે પાપી છે.
એ આપણને હજી ભગવાને દ્રષ્ટિ નથી આપી, પણ આવા કાર્ય કરો છો, આજ નહીં તો કાલ મારો નાથ કદાચ આપશે દર્શન. પણ કહેવાનો મારો અર્થ કે એની હાજરી છે, એની અનુભૂતિ તમને કરાવે ઈ હનુમાન. તમે વિચાર કરો, રામાયણમાં હનુમાનજી મહારાજે રામચંદ્ર પરમાત્માના આય કામ કર્યું, આય કામ કર્યું, આય કામ કર્યું, એવા હજારો દાખલા છે. પણ આય મેં આટલું કામ કર્યું એનો મને આટલો બદલો આપો, રામ પાસે માગ્યો એવો દાખલો બાપુ આખી રામાયણમાં નથી. જો આનું નામ બાપુ ભક્તિ કહેવાય, આનું નામ સેવકાઈ કહેવાય. રાજા થવું હોય તો રામ જેવું, બાપ થવું હોય તો દશરથ જેવું, ભાઈ થવું હોય તો ભરત જેવું, દીકરી થવું હોય તો સીતાજી જેવું, માં થવું હોય તો તારામતી જેવું, ભક્ત થવું હોય તો વિભીષણ જેવું, સેવક થવું હોય તો હનુમાનજી જેવું, દુશ્મન થવું હોય તો રાવણ જેવું, એવા પાત્ર રામાયણમાં પડ્યા છે. જો ભાઈ ભાઈ બાપુ તમે વિચાર કરો, રામચંદ્ર પરમાત્માની ચૌદ વર્ષ સેવા કરવા વાળો લક્ષ્મણ, પણ સંતોએ ના પાડી દીધી કે ભાઈ તો ભરત જેવા હોવા જો, લક્ષ્મણ નો હાલે. જો રામાયણ છે ને ઊંડા ઉતરવાની જરૂર છે. રામાયણ રામાયણ તો બાપુ એવો ગ્રંથ છે ને એની વાત જ નથી થાય. હું તો એમ કહું છું કે વાંચતા ન આવડે તો કઈ નહીં, વાંચતા આવડે ને વાંચો નહીં તો કઈ નહીં, પણ ઘરમાં રાખો. એક નાનું મોટું રામાયણનું એક પુસ્તક ઘરમાં રાખો, વાંચો નહીં તો કઈ નહીં. મહાપુરુષોએ કીધું કે ભરતભાઈ ભાઈ તો ભરત જેવા હોવો જોઈએ, લક્ષ્મણ નો હાલે. એનો એક દાખલો રામચંદ્ર પરમાત્મા અને એ ચૌદ વર્ષ, વાત લાંબી છે ટૂંકામાં કહું, ચૌદ વર્ષ પૂરા કરીને આવ્યા ને પછી રામ અને લક્ષ્મણ બે બેઠા હતા અને રામે લક્ષ્મણને પૂછ્યું કે લક્ષ્મણ આપણે આવ્યા તે તો તારા મોઢા ઉપર કંઈક મને ચિંતા હોય એવું લાગે. તો કે ના ના મને ના એવું કઈ છે નહીં. કે ના લક્ષ્મણ તું કે શું છે? ત્યારે લક્ષ્મણ કહે છે કે મોટા ભાઈ આપણા બેયના પિતા ગુરુ દશરથ મહારાજ, તો કે હા. આપણા ગુરુ બેયના વશિષ્ઠ મહારાજ, તો કે હા. તો કે તમારી અને મારી માની ભક્તિમાં કોઈ કમી ખરી? કે ના, બે માની ભક્તિ એવી, પણ આવું હું કામ પૂછસ? ઈ કે મેં ચૌદ વર્ષમાં તમારી સેવા કરવામાં ક્યાંય ભૂલ કરેલી કે ના? ત્યારે લક્ષ્મણ કહે છે મોટા ભાઈ જો આમાં તમારામાં મારામાં કાંઈ ફરક ન હોય તો હું તમને ઈ પૂછું છું કે લંકાના પટાંગણમાં રામ રાવણનું જ્યારે યુદ્ધ હાલતું હતું, રાવણના વરસાદ જેટલા બાણ વરસતા હતા તમને એક નો અડ્યું અને મેઘનાથે મને એક બાણ માર્યું ત્યાં ગોટો વાળી દીધો, મને આ કયું ફળ ભોગવવું પડ્યું એ મને હજી શંકા નથી મટતી. તમારામાં મારામાં કોઈ ફરક ન હોય તો હું એમ કહું છું કે રાવણ જેવા રાવણનું જો બાણ તમને ન અડે તેના છોકરાની હું હસ્તી હતી ઈ મને મારે ગોટો વાળી દે. રામચંદ્ર પરમાત્મા કે સારું કર્યું આ તે મને પૂછ્યું, નકર આ તું જીવત ના હોતી મૂંઝવત. પછી રામે કીધું કે આપણે વનમાં હાલતા થયા ત્યારે કે આશ્રમ આવ્યા હતા? તો કે હા આશ્રમ તો ઘણા આવ્યા હતા. તો કે શબરીનો આશ્રમ આવ્યો હતો તને ખબર છે? તો કે હા, ઝાડવાના પાંદડાની પ્રકૃતિ તમારું ભજન કરતી હતી. મેં કીધું મોટા ભાઈ કયો મલક આવ્યો?
તમે કીધું કે એક ભીલની બાઈ મારા નામના જાપ કરે છે, મને ખાસ ખબર છે. એ કે આપણા માટે આગતા સ્વાગતા કરી હતી કે હા, બેસવા માટે ચાદડી પાથરી દીધી હતી, આસોપાલવના તોરણ બાંધ્યા હતા, આંગણું વાળેલું હતું, તો કે જમવાની વ્યવસ્થા કરી હતી કે હા બાપ મોટા ભાઈ જંગલમાંથી બોર લઈ આવી. એ કે મેં ખાધા હતા કે હા મોટા ભાઈ તમે તો ઠળિયા હોતા ખાઈ ગયા. લક્ષ્મણ ત્યાં ખાધા હતા? અહીંયા લક્ષ્મણ બાપુ હબાકો આવી ગયો. લક્ષ્મણ અરે તારી ભલી થાય તારી, ચૌદ વર્ષમાં અહીંયા ભૂલ કરી ગયો. એ કે તેથી રામચંદ્ર પરમાત્મા લક્ષ્મણને કહે છે, લક્ષ્મણ લક્ષ્મણ સુમિત્રાને મૂકી અને સીતાને માં કહેતો હોય, દશરથને મૂકી અને મને બાપ કહેતો હોય, અયોધ્યા જેવું રાજ મૂકીને મારી ભેગો ચૌદ વરા રખડવા આવ્યો હોય, તો હું તને ઈ પૂછું છું, ભીલડીના હેઠા બોર ખાવામાં મને વાંધો નહોતો ને તને હું ઘા વાગ્યા? તેથી લાકડી પડે એમ પડ્યો હો પગમાં અને બાવડું ચાલીને બેઠો કર્યો. એ કે ઉભો રે, તું બચ્યો ને એ શબરીની ભક્તિનો પ્રતાપ છે. કે મોટા ભાઈ ઈ કેવી રીતે? મેં તને જે ફળ આપ્યા એ તારી પાસે રાખ્યા હતા? એ કે ના, મેં તો ફેંકી દીધા હતા. એ તે જે ફળને ફેંક્યા ને પક્ષીઓ લઈ જઈને દ્રોણાચલ પર્વત ઉપર જઈને ખાધા હતા, એની ચાંચમાંથી બિયારણ વેરાણું હતું. અને સુસેન નામના વૈદ્ય કીધું હતું કે દ્રોણાચલ પર્વત ઉપરથી સંજીવની લઈ આવી નાના મોઢામાં ટીપા પાડો તો બચે. એ શબરીની ભક્તિનો પ્રતાપ છે બાપુ. સંતોએ ના પાડી દીધી કે ભાઈમાં તો ભરત જ હાલે, લક્ષ્મણ નો હાલે. આપણે હાલવી એકઈમાં એક ભૂલ કરીને કીધું મહાપુરુષોએ કે નો હાલે, આપણે શીમાં હાલવી? સીમાય નહીં, રોટલા ખાવામાં. અરે બાપુ જીવન મળ્યું છે, કાંઈક મોજ કરી લેવાય, આનંદ કરી લેવાની વાત છે. બાકી હું તો એમ કહું કે આપણે મર્યા પછી જો ગામમાં પાંચ જણા હરખી તો રોવે નહીં, તેને જીવાય ન કહેવાય. જીવન એવું જીવાય, આપણી નાતનો ન હોય, આપણો હગો ન હોય, આપણા ગામનો ન હોય, પણ ખબર પડે કે ફલાણો ભાઈ વિયો ગયો, તેથી આપણા હૃદયમાં હબાકો આવે કે અરે માણા જેવો માણા વિયો ગયો. એટલે કાગ બાપુને લખવું પડે, મીઠપ ભરેલા માનવી જેથી જગ છોડીને જાય, કાગા એની કાણ્યું ઘરે ઘરે મંડાય. બાપુ હારા માણા મીટર મૂકીને નથી નક્કી થતું કે હારા માણા છે. હારા માણા તો બાપુ એ તો અગરબત્તી જેમ બાપુ પોતાના દેહ બાળીને દુનિયાને સુગંધ આપીને આ દુનિયામાંથી વ્યા જાય. મહાપુરુષોના ગાણા અમે ગાઈ છીએ ને, એમની પેઢીઓ અમારી અહીંયા કોથળા નથી મોકલાવતી, પણ કર્યું છે એવું એટલે અમારે ગાણા ગાવા પડે છે. એટલા માટે એકાદી વાણી કરું, નકરું બોલવામાં પાછું કોકના ડોલા આવશે. એટલે એકાદ બે કડી ગઈને વળી પાછું હું તમને વાત કરીશ. બાકી મને ખબર છે આમાં તમારે જાય છે દોણામાં, હેઠું નથી જતું એ દેખાય. નકર ચેક ચેક જાય ને તો બાપુ આમ જો ને આમ જેમ કોશું ગળી જાય એમ બેઠા હોય, નો દાંત કાઢે, નો હાથ ઊંચો કરે, નો નો અરે હમણાં હમણાં એક બે ત્રણ પ્રોગ્રામ કર્યા ને, પણ અમને એમ આમ ઘડિયાળમાં જ ઘડીએ ઘડીએ અમારે જોવું પડે, મજો ટેમ કેમ નથી જાતો, આથી એ ઝાઝા બેઠા હોય. અને આમ તમે જુઓ ને આપણે એમ થાય કે અમને શું, અમે તો એક જગ્યાએ ગયા હતા ને, ગરબા ગાયા, વાતું કરી, ભજન ગાયા, પિક્ચરના ગીત ગાયા. અમારે એક ભાઈ હતો, મેં પિક્ચર પિક્ચરના ગાને મેં કીધું આ કંઈક આમાં જાય તો કાંઈ કરતા કાંઈ બધું ગાયું પણ હલ્યા જ નહીં. એમાં જે અમે એક વગાડ્યો છે ને પરસો વળી ગયો. અને પછી અમે હેઠા ઉતરીને કે પ્રોગ્રામમાં મજા આવી, બહુ સરસ મજા. અરે તમારી ભલે તમે હું શું હાથ તો કરવો તો અમને તો ખબર જ ન પડી કે ચાય જીવું અમારું, એ કોઈ હાલે જ નહીં. અરે અમે તો તમારા મહેમાન છે ભલા, પણ બે કલાક હમણાં રહીને હિલોળો કરીને ભાગી જાઉં અને મોજ કરી લ્યો. હું તો એમ કહું છું, કાંઈ છે જ નહીં. પાંચસો ઘોડાનો રસાલો લઈને સિકંદર નીકળ્યો ને બજારમાં, ફૂટપાથ ઉપર એક ફકીર હૂતો હતો. ફકીર જો મોજ તો કરવા વાળા ઝૂંપડામાં કરે છે અને રોવા વાળા બંગલામાં રોવે છે. પૈસાથી જો મોજ મળતી હોત ને તો આ પૈસા વાળા છોકરા ઊભા વાંડા જેવા નો એમના રખડતા હોય. કોઈ દીકરી નથી દેતું, ચાલી ચાલી વરાના ફાંટા રખડે છે. પૈસાથી સુખ નથી બાપુ. અહીંયા અમારે સુરેન્દ્રનગરમાં અહીંયા જૂનું જંકશન છે ને, રેલવેનું જંકશન, અહીંયા બધા બિચારા જે ઓલા રાંકા ઢેંકા હોય ને, કઈ કોઈ ધંધો નહીં, માગીને જે ખાતા હોય એવા, ઈ ઈ છોકરું હોય ને બાપુ, ઈ માગવા ગયું હોય, બૈરું માગવા ગયું હોય, જણે માગવા ગયું હોય, કોક થોડોક રોટલો લઈ આવ્યો, કોક થોડી ખીચડી લઈ આવ્યો, કોક થોડોક શાક લઈ આવ્યો હોય, અને બાપુ બધા ભેગા થઈને એક ડીશમાં ખાતા હોય ને, આનંદ કરતા કરતા ભીખ માગીને લાવી હોય ને તો બાપુ આપણે, હું તો જોઈ રહ્યું, વાહ મારા નાથ વાહ, કોકના અહીંયાથી લાવીને ખાય છે. એક ડીશમાં બધા કોઈ એઠું જૂઠું કોઈ સમજતાય નથી ને કોઈ માનતાય નથી, પણ એ છોકરા, છોકરાની માં, છોકરાનો બાપ, બાપુ આનંદ કરતા કરતા ખાય ને તો આપણને એમ થાય કે હારો આનંદ ક્યાંય કઈ બજારે મળે છે. અને પૈસા વાળા ત્યાં તમે જુઓ ને તો છોકરો આમ મોટું કરીને બેઠો હોય ને વહુ આમ મોટું કરીને બેઠી હોય. આપણને એમ થાય કે આને શું આ બંગલાની દિવાળી મૂકવાની? કોઈ ભેગા બેહતાય નથી, ભેગી વાત નથી કરતા. પૈસાથી આનંદ નથી મળતો મારા રામ, અંદરથી આવે. ચિત્તની શાંતિ, મનની પ્રશંસા, દિલની દાતારી, ગુમડાની રોજ અને ટાટિયા તાવની ટાઢ, આટલું માલકોરથી આવે. પૈસાથી જો મળતું હોત ને તો આ પૈસા વાળા આપણા આટલું કાંઈ ન વધવા દે, એવું નથી. ઈ ફકીર બજારમાં ફૂટપાથ ઉપર હૂતો તો સિકંદર નીકળ્યો, એની આમ નજર ગઈ એટલે રસાલાને ઉભો રાખ્યો કે ઉભો રહો, ઉભો રહો, મારે ઓલા ફકીર પાસે જવું. બાપુ પાણાનું ઓશીકું કરીને હુતેલો, પગ ઉપર પગ ચડાવી, બીડી ટેકાવી, એક ધોતડી પહેરેલી, કાંઈ નહીં, એની મસ્તીમાં હુતેલો. સિકંદર અહીંયા જઈને એને કહે છે એ ફકીર, તને મા મોજ આવી માગ કે હું તને તું માગી આજ આપું. ફકીરે આમ નજર કરીને મારે કે કાંઈ જોતું નથી, જ્યાં જતા અહીંયા જાઓ. સિકંદરને બાપુ વાઢ્યો હોય તો લોહીનો, અરે કે હું તો સિકંદર છું ના ભાઈડો કે કાંઈ જોતું નથી એમ કે. ઈ કે હું સિકંદર છું, સિકંદર. ઈ કે મેં જ્યાં તમને પૂછ્યું તમે કોણ છો? મેં પૂછ્યું તમે આવ્યા છો અહીંયાથી મારી પાસે, હું તમારી પાસે આવ્યો. સિકંદરને વાઢ્યો હોય તો લોહી, અરે તારી ભલી થાય, આ જો આ દિલ્હીનું રાજ માગે તો લખી દઉં, પણ એની મસ્તી કેવી છે? એ કે ભાઈડો કાંઈ ને પહેરવા લુગડું નથી, કાંઈ નહીં. કે કાંઈક તો માગ. એ કે પણ શું માગવું, હમણાં ભૂખ લાગી, સામેની ડેલીમાંથી એક બેન આવીને ખાવાનું દઈ ગઈ, એક ભાઈ અહીંથી નીકળ્યો તેને આ બીડી આપી, ટેક આવી, હવે હાજે કોઈક બીજી બેન નહીં ખાવા આપે. સિકંદર વિચાર કરે કે આને હજી હાંજના ઠેકાણા નથી તોય ભાઈડો શાંતિથી ઉતો છે, કોણ આપશે કે નહીં આપે ઈ એને ખબર નથી, તોય ભરો એ ઉતો છે, મારી પાસે મૂક્યાનો માર્ગ નથી તોય હેઠો નથી બેહતો. એ કે ભલામણા કાંઈક તો માગ, મારી મોજ મારી જાય. કે તો થોડાક આમ આઘા ઉભા રહ્યો, તડકો મારી માથે પડે તો મને થોડીક ટાઈટ વાય છે, બીજું કાંઈ જોતું નથી. સિકંદરને એમ તો કે આ હા હા તારી મોજ તારી મસ્તી. એ કે હું ખુદાના દરબારમાં જાઉં ને ત્યારે આવતા જન્મમાં મારે ખુદાને કહેવું છે કે એ ખુદા, મને આવતા જન્મમાં આવી મોજ દેજે, આવી ફકીરી દેજે, આવી મસ્તી મને દેજે. અને પછી જે ફકીર બોલ્યો ને ભાઈ, એ જીવનમાં ઉતારવા જેવું છે. ફકીર કે શું કહો છો? એ કે હું એમ કહું છું કે આવતા જન્મમાં મારે ખુદાના દરબારમાં જવું ને એટલે ખુદાને કહેવું છે કે આવી મને મોજ દેજે. ફકીર કે હવે તમે કેદી મરો ને કેદી જાઓ ને ખુદાને હેરાન કરવા એના કરતા કે એન પર કૂતરો બેઠો છે ને એન પર તમે જમાવો, રસાલાને જવા દો, અત્યારે મોજ ચાલુ થઈ જાય. લ્યો આ પતે એવું છે, વાતું થાય રામ વાતું. કરણ શું લઈ ગયો ને રાવણ શું મૂકી ગયો ને પૈસા તો હાથનો મેલ છે ને, લાવો એક બીડી તો ઉખાડીને એક લઈ આવો ને જુડી. અરે એમ નથી રામ, કાંઈક જુદી વાત છે, એટલા માટે નથી સમજાતું. આ મોજ કરી લ્યો. કાંઈ બાપુ મને તો એમ થાય કોઈ થીગડા વાળું લુગડું પહેર્યું હોય, મને બતાવો કોઈ થીગડા વાળું પહેર્યું હોય. કેટલી બાપુ ભગવાનની કૃપા છે. કોઈને બાપુ આ આ બેઠા એ બધા લગભગ બાપુ કોઈ વાહન વગીના નહીં આવ્યા હોય, કોઈના ખિસ્સામાં ખાલી ખિસ્સું નહીં હોય. અમારે ત્યાં ઓલો ત્રણે ત્રણે મેળામાં જવું હોય ને, આઠ દીની વાર હોય ને, આઠ દી આળોટવાનું ચાલુ કર્યું ને તે ત્રણ રૂપિયા આપે. અત્યારે તમે જુઓ તો પૈસા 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 છે નકરા. તેથી એક આંગળી જાય એટલું ફાંકું હોય ને આપણા કપડાને, તોય આપણી માવડીઓ એમ કે લાય લાય બેટા બે ટાંકા લઈ દો. તો અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. ઓલા જીન્સમાં તમે જુઓ માથા વ્યા જાય એવા પહેરવાનું ચાલુ કર્યું.
આ આ આપણી સંસ્કૃતિ છે. અને અને પાછા એને બધા પૈસા વાળા કે આ હારા વાળા, એટલે એટલે ફાટલા પહેરીને આવ્યા છે ને હારા વાળા, પણ આપણે હાય પાડવી પડે, ક્યાં જવું? સમયની બલિહારી છે મારો કહેવાનો મિનિંગ. હું તો ક્યારેક ક્યારેક એવા ફાટલા પહેરેલા નીકળે તો મને એમ થાય કે અરે આવા તો આપણે પહેરી પહેરીને મરી ગયા, ખબર નહોતી આવું ટાણું આવશે ને હાશવીને રાખત. અત્યારે આમની હારે આપણે પ્યારાથી નીકળે વગર ઓલે મેળ આવી જાય, ખર્ચોય ન કરવો પડે. પણ અમે તો થીગડા ઉપર થીગડા, થીગડા ઉપર થીગડા ઠપકેર્યા. અને અત્યારે બરોબર માન માન નવા લુગડાનો મેળ પડ્યો હતા, અત્યારે ફાટલા પહેરવાનું ચાલુ થયું. અરે જોવો તો ખરા, આમ આમ પ્રકૃતિના ફેરફાર કરી નાખ્યો એમ. આ આ વરસાદ અત્યારે આવે છે ને, ભગવાને ભૂલી ગયો છે કે અત્યારે શિયાળો છે કે ઉનાળો છે. આપણે બધું સકડું ફેરવાઈ નાખ્યું, કારણ કે આમાં બધું ઊંધું જ હાલે છે. તમે ચોખ્ખું ઘી લઈને બજારમાં રાડ્યું પાડો, ચોખ્ખું ઘી છે, ચોખ્ખું ઘી ખપે જ મને કહેજો. ઓલા દારૂ બાવળી એમ વેસે મૂંગે મૂંગા તોય ખપી જાય. લો જો ને કે દારૂ વાળાને બાપુ ઉકારો કરાય, અને અહીંયા માર્ગે હોય કાંટામાં આમ ચઈ મારી, અને પીપળા મોઢે બે બે લીટરના પીપળા, બે કિલો ઘી નથી ખપતું, બે બે લીટરના પીપળા ખપે છે. જો તો ખરા ખોટું હાલ્યું. અરે વાત જવા દો. મેં મેં હમણાં કીધું ને, હું ખટારાનો ડ્રાઈવર છું, હું બધા રાજ્ય ફરી આવ્યો, પણ મેં મારો દેહ નથી બદલાયો, અભડાયો નથી. કોઈ એમ કે દરબારે દારૂ પીધો, પરમાટી ખાધી, તેથી પાંચ મારા ઘરમાં, મારા કુટુંબમાં બાપુ હજી આજની તારીખ સુધી માતાજીની, આવા સંતોની, આવા સ્ટેજની ઈશ્વરની કૃપા છે, તમારા બધાના આશીર્વાદ છે. હજી મારું એક છોકરું બાપુ હજી આજની તારીખમાં કે મારું ઝાઝા બધા ઈ છે મારા ગામમાં, પણ હજી બાપુ ઈશ્વરની કૃપા છે કે હજી મારા કુટુંબમાં હજી બાપુ કોઈ એડ્યું નથી. એમ મારું કોળ કયું, મારું ખાનદાન કયું, મારા મા બાપ કોણ, આનો પાવર ન હોય તો મરી જવાય. ખાનદાનીને તો ખબર હોવી જોઈએ, મારા મા બાપ કોણ છે એની જો ખબર ન હોય તો બાપુ જિંદગી જીવો તો શું, મરો તો શું, કાંઈ ફરક નથી પડતો. હું કહેવા એ માગું છું કે જીવન અમૂલ્ય મળ્યું છે. છોકરા કાજુ બદામની ઓગઠ કરે, બોલો આપણને પાર લઈ નથી ચડ્યું. અત્યારે આપણે છોકરા કાજુ બધા માટે લાવીને આપણે કે લે બેટા તારા ભાગ લાવ્યા પાટું એમાં નથી ખાવું, એટલે ખા ને હવે અમને પાર લઈ નથી ચડ્યું. પણ સમય મારો કહેવાનો મિનિંગ, કાજુ બદામ બાપુ જોવા નહોતું મળતું. ખાવાની વાત તો તમે ક્યાં કરો, જોવા નહોતું મળતું. અત્યારે જો ભગવાને તમને જો કે ન વાપરે એને મુબારક, ના કે અત્યારે ખવડાવવું હોય બધાના છોકરા ખાય એવું છે. પણ અમુક લોભિયા છે નથી મરતા તે ખાતાય નથી, ખવડાવતાય નથી. અમુક અમુક છે એવા આપણે આ ચા મૂકશે, હવે મૂક્યાનો માર્ગ નથી, પણ એમને નથી ખાતું, છોકરાને નથી ખાતું. હવે આવા ખર્ચા કરાય એટલે પણ અત્યારે ભગવાને આપ્યું છે ખર્ચા કરીને, પણ નથી પતતું. એટલા માટે મહાપુરુષો વાણીમાં એક વાણીમાં એવું કહે છે કે એક સતાર બાપુની વાણી છે, એ વાણી ઉપર ધ્યાન આપજો, કારણ કે વાણી છે ને, વાણી એ મંથન કરવાની જરૂર છે. મંથન કર્યા વગર સમજાય નહીં શબ્દ શું કહેવા માંગે. જ્યાં જ્યાં ભજન છે ને, જ્યાં જ્યાં વાતું પડી હોય એમનામ બાપુ ભજન ન થાય. અને આ તો બધું છે ને ઠીક છે જેમ છે એમ, નકર આ સંતોએ જે ભજન બનાવ્યા છે એ શબ્દો તમે જુઓ, કડિયું તમે જુઓ, એનો ઢાળ તમે જુઓ, હજી આપણે કંઈ વિચાર્યું જ નથી. નકર હું તમને એમ કહું કે આટલા બધા આપણે એજ્યુકેટરના એટલા બધા હોશિયાર છીએ, એકાદું ભજન બનાવીને બજારમાં મૂકો તો એક શબ્દ બાપુ આમાં એક વધારે હોય ને તોય ન હાલે, એક ઓછો હોય તોય ન હાલે, એનો ઢાળમાં ફેરફાર હોય તોય ન હાલે, અને શબ્દની હારે શબ્દનો જો પ્રાસ ન મળતો હોય તોય ન હાલે. એટલે આને આની છે ને આપણે કોઈ કદર કરી ન હકી. બાકી ભજનની જેને કદર કરીને જેને મંથન કર્યું જીવનમાં ઉતર્યું ને એ ગોળ બંગાળનો રાજા ગોપીચંદને બાણું લાખ માળવાનો ધણી ભરથરી બાપુ સાધુ થઈ ગયા. અને એ સાધુ ન થયા હોત ને ભજન એને અડ્યું ન હોત તો આ દુનિયામાં કોઈ ઓળખત નહીં. આ જેને જેને શબ્દ અડી ગયા ને, આ મીરાબાઈ અમારા દરબારની દીકરી હતી બાપુ, એનો એક જ શબ્દ અડી ગયો અને ગોકુળમાં ગયા અને ગોકુળમાંથી દ્વારકા આવ્યા. અને પછી બાપુ એને જે ભજન કરીને કૃષ્ણ ભગવાનની મૂર્તિમાં બાપુ એ હમાઈ ગઈ હમાઈ ગઈ, જે આજની તારીખમાં પાછી નથી આવી, એનું નામ બાપુ અડી ગયો કહેવાય. હું એવું નથી કહેતો કે આપણે બધા હમાઈ જઈશું, પણ બાપુ એક ઘડી આધી ઘડી આધી મેં પુનિયા ચોવીસ કલાકમાં કાંઈક કરજો અને એ જ તમારી મારી ભેળું આવવાનું છે. બાકી તો બાપુ આ મારા છોકરા ના મારી વહુ ના મારા ભાઈઓ ના મારા બાપા, એ તો બધું છે જ. આપણે ઊભું કર્યું છે, આપણે આપણી ફરજમાં આવે એટલે આપણે હાસવવા પડે, એમાં કંઈ બહુ મોટી વાત નથી. પણ આપણે આપણા આપણા કરી છે ને એ આપણા જ આપણને દિવાળી મૂકવાના છેલ્લે, હળગાવા બીજા કોઈ નથી આવવાના, આપણા જ આપણને હળગાવાના છે. ભલે ને ભાઈબંધ હોય, દોસ્તાર હોય, હગા હોય, ગામના હોય, હળગાવા ટાણે તો આપણા જ કોક આવવાના, કોઈ નહીં દિવાળી મૂકે. ચાઈ ગયો લ્યા હાલ તારા બાપને મૂક, આપણા જ આપણને હળગાવાના. એટલે આપણા છે એ બરોબર છે, આપણે ઊભું કર્યું છે એટલે આપણે પાલવવા પડે, હાચવવા પડે, પણ આપણા નથી મગજમાં રાખજો. તમે જે કરશો ને એ જ તમારી હારે આવવાનું છે, હું જે કરું છું એ મારી હારે આવવાનું છે, બાકી વાતમાં કાંઈ છે નહીં. એટલા માટે સંત એક વાણીમાં કહે છે.